વેજલપુર ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં આવેલા માલદાર હાજીની વાડીમાં ગંદકીની લીલા લહેર, સ્થાનિક રહીશોએ ગ્રામ પંચાયત કચેરીમાં હલ્લાબોલ મચાવ્યો. કાલોલ તાલુકાના વેજલપુર ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં આવેલા માલદાર હાજીની વાડીમાં કેટલાક સમયથી ગંદકીને લઈને સ્થાનિક રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે હાલમાં તે વિસ્તારમાં અસંખ્ય ગંદકી અને કાદવ કીચડ ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યું છે. ત્યારે સ્થાનિક રહીશોએ તેમની અરજીમાં જણાવ્યા મુજબ આ સમસ્યા અંગે અનેક વખત અને વારંવાર ગ્રામ પંચાયતના સત્તાધીશોને, તેમના સ્થાનિક સભ્ય અને તલાટી કમ મંત્રીને પણ મૌખિક રજૂઆત કરવામાં આવેલ, તેમ છતાં સ્થાનિક રહીશોનો પ્રશ્ન હજુ યથાવત છે. ત્યારે હાલ ચોમાસાની ઋતુ હોય નજીવા વરસાદ પડવાથી કાદવ કીચડ જેવી ગંદકી જોવા મળી રહી છે. ગંદકીને લઈને લઈને મચ્છરોનો પણ ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. ત્યારે સ્થાનિક રહીશો અને નાના ભૂલકાઓને શાળાના અવરજવર કરવા તેમજ સિનિયર સિટીઝન વ્યક્તિઓને ખૂબ જ તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સ્થાનિક રહીશોએ તેમની અરજીમાં આક્ષેપો કરતા કહ્યું કે જો આ ગંદકીને તેમજ આ કાદવ કીચડમાં પાણી ભરેલા ખાડામાં કોઈ વ્યક્તિ પડી જશે અને કોઈ જાનહાનિ થશે તો તેની સંપૂર્ણ જવાબદારી વેજલપુર ગ્રામ પંચાયતની રહેશે તેમ પણ અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને વધુમાં તેમ પણ જણાવ્યું કે અમો સ્થાનિક રહીશોએ તેમ પણ જણાવ્યું હતું કે અમારી અરજીને વેજલપુર ગ્રામ પંચાયત દ્વારા યોગ્ય નિકાલ નહીં આપે તો અમો સ્થાનિક રહીશો દ્વારા ઉચ્ચ કક્ષાએ ધરના પ્રદર્શન કરીશું તેવી ચીમકી ઉચ્ચારી હતી. હવે જોતું જોવું રહ્યું કે વેજલપુર ગ્રામ પંચાયત વહીવટીતંત્ર સ્થાનિક રહીશોની મુશ્કેલીઓનો અંત આવશે કે પછી દીવા નીચે અંધારું જ રહેશે તે હવે જોવું રહ્યું.
ભાઈ, અમારા ઘર આગળ ગંદકી વધારે છે. ત્યાંથી આવવા જવામાં અમોને બહુ તકલીફ પડે છે. છોકરું પડી જાય છે, બાઇકો લઈને સરકાતું નથી. નો એટલી બધી પરેશાની છે કે અમે તલાટી સાહેબને બી રજૂઆત કરી છે, પંચાયતમાં બી વારંવાર આવ્યા છે અમે, તે છતાં પણ અમોને આજે આવીશું, કાલે આવીશું એવું એવું બધું વસ્તુ અમોને કહી રહ્યા છે, પણ કોઈ આવતું નથી અને કોઈ એનું કામકાજ અમારું કોઈ કરતું નથી. બસ અમારો પ્રશ્ન આ જ છે કે અમારું કોઈ પણ ધોરણે કોઈ બી કામ થતું નથી.
કયા વિસ્તારની રજૂઆત છે તમારે?
માલદારની વાડી, મહાદેવ મંદિરની બાજુમાં.
હા, તમે કયા જાણ કરી?
હા, તલાટી સાહેબને બી જાણ કરી તો આ અઠવાડિયાથી તલાટી સાહેબને બી અમે કહીએ છીએ, પણ હવે બી અમે સવારનો હું છું, સવારનો હું રજૂઆત કરું છું તલાટી સાહેબ પણ, તો તલાટી સાહેબ એમ કહેવા માગે છે કે અમે આવીએ છીએ અને જોઈ લઈએ છીએ, એમ કામ કરી દઈએ છીએ એ વસ્તુ નથી કહેતા, ભાઈ આવીને અમે જોઈ લઈએ છીએ.
નાના બાળકો તઈ નિશાળે જાય, એમને બી તકલીફ પડે, પડી જાય, આંગણવાડીમાં જાય.
બીજા કયા?
નાના બાળકો, સિનિયર સિટીઝન છે, ઘણી તકલીફ પડે છે. વારંવાર રજૂઆત મૌખિક કરવા છતાં બી કોઈ સાંભળતું નથી.
આશરે ત્યાં કેટલો મકાનો આવેલો છે?
આશરે દોઢસો એક ઘર છે.
એવું. હા, તમારું નામ?
ફારૂક અબ્દુલ અજીત ગળા.
હા, તમે બીજા કોઈ પંચાયત ઉપર કોઈ જાણ કરી? કોઈ અધિકારી,
હા, જાણ કરીને તલાટી સાહેબ પણ જાણ કરીને અમે
બીજા કોઈ અધિકારીની ઉપર જાણ કરી તમે?
ના ઉપરના સભ્યોને સભ્યોને બી ફોન કરેલો, કરણભાઈને જાણ કરેલી, બસ થઈ જશે એમ, પણ થતું નથી.
હા, તો સભ્યએ શું કહ્યું? સભ્યએ શું કહ્યું? એવું તમારું શું તમારું નામ?
લુકમાન અબ્દુલ રહીમ ગુંગલા.